તો જય માતાજી મિત્રો, તમે લોકો ઘણા બધા મારા રોસ્ટિંગ વિડીયો જોતા આવ્યા છો, પણ આ વિડીયો મારો ખાસ ધ્યાનથી જોજો કે તમારા ભાઈ વિક્રમ સોલંકી ઉપર હમણાં થોડા સમય પહેલો કેસ થયો હતો. એ કેસ એટલા માટે થયો હતો કે એક બેનને આપણે ખરાબ ગાળો બોલ્યા હતા, ખરાબ શબ્દોનો ઉપયોગ કર્યો, એમાં કેસ થયો હતો. તો એમાં એક લેવા દેવા વગર એક કલાકારે મારા નામની પોસ્ટો કરી નાખી અને ઉપર લખેલો હતો કે આ ભાઈને મારી માતા પહોંચી છે, ઘણા લોકો જોડે વાતો પણ કરી. તો એટલે ભાઈ તારી માતા મને છે ને સારું પોકે, તારે ને મારે લેવા દેવા શું હતું? તો તારી માતા મન પોકે, મેં તારું કાંઈ બગાડ્યું હોય તો કે. તમે આ મિત્રો સ્ક્રીનશોટ જોઈ શકો છો કે આણે મારા વિશે પોસ્ટો કરેલી હતી, તમે કદાચ જોઈ પણ હશે. તો આ લોકો મિત્રો કોઈક ગરીબ વ્યક્તિ આગળ આવતો હોય એટલે એની ચેનલ ઉપર સ્ટ્રાઇક મારી દેવી, એના વિશે કોઈ પણ એને દબાવમાં લાવીને માફી મગાવી અને માતાના નામે ફેમસ થઈને લોકોને બીવરાઈ રાખવાના આ લોકો ધંધા કરે છે. તો મારા ભાઈ બીજું તો ઠીક વાત છે, અમે તો કદાચ તમને વધારે નથી કહેતા, પણ તમે લોકો કોઈક ગરીબ વ્યક્તિને આવું કરો છો, ચેનલો બંધ કરાવો, સ્ટ્રાઇકો મારો છો, તો અમે તો વધારે નથી કહેતા, પણ તમને ઉપરવાળો ને છોડે. એટલે ભાઈ સુધરી દો અને સમાજ સમાજમાં ખોટા સમાજના લોકોને નેતા પાડવાનું મત કરો.
પછી તમે કહો છો કે બાબુ ઠાકોર રોસ્ટ કરે હે.
Hi all friends,
હાય, બોલો ભાઈ, શું કામ હતું?
ये है दशरथ भाई हड़ियल।
હા, એ તો ખરું, ઈ દશરથભાઈ હડિયલ હે, પણ હતું શું?
इनके दो हाथ नहीं, आप देखो।
હા, એ તો મને ખબર છે કે દશરથભાઈ હડિયલને બે હાથ નથી, પણ મારે કરવાનું શું છે એ તો કહો.
तो आपके पास से कुछ नहीं चाहिए, ना पैसा चाहिए ना धन दौलत।
પણ પૈસા અને ધન દોલત તો અમારી કને આમે કઈ ભાડું નથી, તો તમારે જોઈએ છે શું એ તો કહો.
आपको क्या चाहिए? एक लाइक और एक फॉलो।
બસ એક લાયક ને એક ફોલો જ જોવે હે, એ તો હું હમણાં જ કરી દઉં. પણ આ એક લાયક અને એક ફોલો થી દશરથભાઈને ફાયદો શું થાય એ તો કહો.
और आपके एक लाइक एक फॉलो के वजह से उनकी रोजी रोटी चल जाएगी।
<laughs> જો આ મારી એક લાયક થી અને એક ફોલો થી જો દશરથભાઈની રોજી રોટી હાલતી હોય તો હું દશરથભાઈને હાલ ફોલો કરી દઉં અને હું દશરથભાઈના વિડીયોને હાલ લાયક કરી દઉં. રેડી? તો ચલો મિત્રો, હવે આપણે દશરથભાઈના વિડીયોને લાયક પણ કરી દીધો અને હવે એમને હું ફોલો કરું. પણ એક મિનિટ, આમાં તો દશરથભાઈની આઈડી જ નથી, આ આઈડી તો અર્જુન ઠાકોરની છે. તો હવે મારે દશરથભાઈને ફોલો કઈ રીતે કરવો? હે અર્જુનભાઈ, આ તો તમે અમને સોદું બનાવવાના ધંધા કર્યા. તમે દશરથભાઈની બે બાયું આમ ઉસકાવીને કહી દીધું કે દશરથભાઈને બે હાથ નથી તો એમને સપોર્ટ કરો, તો હું દશરથભાઈને તો હું પાથરો જ આડો પણ સપોર્ટ કરું. પણ આમાં નથી તમે દશરથભાઈની આઈડી મેન્શન કરી કે નથી તમે દશરથભાઈને કોલોબરેશન કર્યું, તો અમારે દશરથભાઈને સપોર્ટ કઈ રીતે કરવો? હે, આ બધા લાયક ને ફોલો ને વ્યૂ તો બધા તમારામાં આવેલા, દશરથભાઈને તો કઈ ભાડું નહીં આવતું. તો અમારે દશરથભાઈને કઈ રીતે અમારે દશરથભાઈને સપોર્ટ કરવો, કઈ રીતે અમારે દશરથભાઈને ફોલો કરવો? હે, આ તો તમે અમને ચોદું બનાવે રહો. અને બીજા હું તમને કહી દઉં, કોઈ મને ડીએમ માં મેસેજ ના કરતા કે આ વિડીયો ડિલીટ કર. હા, શું હું હવને કહીશ બાબુડા બાબુડાની રીતે.
તો પહેલા તો તમે આ પબ્લિકને સોદું બનાવી અને લાઈક ફોલોવર લેતા કલાકારનો વિડીયો જોવો.
हाय ऑल फ्रेंड्स, ये है दशरथ भाई हड़ियल। इनके दो हाथ नहीं, आप देखो तो आपके पास से कुछ नहीं चाहिए, ना पैसा चाहिए ना धन दौलत,
પણ ધન દોલતની વાત કરવા જો તો અમારા પાસે કઈ ભાંડું નહીં. તમારે બીજું શું જોવે છે ઈ કો.
एक लाइक और एक फॉलो चाहिए और आपके एक लाइक एक फॉलो के वजह से उनकी रोजी रोटी चल जाएगी।
અમારી એક લાઈક થી એક ફોલો થી દશરથભાઈ આગળ આવતા હોય તો અમે હાવ રાજી છે. એક લાઈક કરી નાખો, ફોલો કરી નાખો અને દસ પંદર જેટલી કોમેન્ટો કરી નાખો. પણ આ તમે અર્જુન ઠાકોરનો આખો વિડીયો જોવો. હવે આ વિડીયોમાં દશરથભાઈ હડિયલની ચાહે આઈડી નથી કે ચાહે એનું નામ નિશાન નથી, બરોબર? આ આઈડીમાં જેવા લાઈક કરવા જાઓ અર્જુન ઠાકોરને લાઈક જાય, કોમેન્ટ કરવા જાઓ અર્જુન ઠાકોરને લાઈક જાય અને ફોલો કરવા જાઓ તો એમની આઈડી ખુલે છે, એમને ફોલો થાય છે, બરોબર? એનું ચાહે નામ નિશાન નહીં. અને આને લાઈકો વન મિલિયન ઉપર થવા આવી છે, બરોબર? એટલે કે વન મિલિયને પોકવાય છે લાઈકો. તો આ બધું અર્જુન ઠાકોર લઈ જાય રહ્યો છે. તો આવી રીતે અમારા દશરથભાઈ હડિયલને ચમચમનો સપોર્ટ કરો. હે અર્જુનભાઈ, આ તો તમે અમને સોદું બનાવવાના છો, પબ્લિકને તમે હાવ સોદું સમજો છો એમને. અને આવા શીખર ચિયા નવરા છે, નવ લાખ ને સાડત્રીસ હજાર લાયકો ખોસી ગાલી આના વિડીયોમાં. દશરથભાઈ હડિયલનું ચાય નામ નિશાન નહીં. તમે તો ખાલી બે બોય ઉસકાઈને કહી દીધું કે અહીંયા સપોર્ટ કરો, પણ લાઈક કોમેન્ટ ને ફોલો બધું તમારામાં જાહેર છે. ચમચમનું કરવું.
बात तो सही है।
આવા વિડીયો બનાવીને કોકની મજબૂરીનો ફાયદો ઉપાડીને તમે લાઈક ફોલોવર ને કોમેન્ટ બધું તમારામાં લઈ જશો અને પબ્લિક તો કઈ શોધું તો છે ને કે તમારે લાઈક ને ફોલો કરે. એટલે હાલના હાલને અનફોલો કરો, દેખો ભાડા મારીનું.
તો જય માતાજી મિત્રો, આજ વાત કરીએ બાબુ ઠાકોર, Sm Sm ઠાકોર અને ગબ્બર ઠાકોર, એમની શું મેન્ટલ હતી હું તમને હકીકત હું હવે જણાવું છું કે જ્યારે અહીંયાની એકબીજાના વિડીયોની મેન્ટલ ચાલુ હતી તો ગબ્બર ઠાકોર મને દાડામાં દસ વખત ફોન કરતો હતો અને ફોન પણ હું નહોતો ઉપાડતો, કારણ કે આપણે એવા થોડા ઘણા કામ પણ હોય. અને પછી વાત આવી મારી, પછી ગબ્બર ઠાકોરે Sm ઠાકોરને ફોન કર્યો કે ભાઈ એ તો મને ખબર નહીં કે મને માય છે કીધું તું ને કે પેલા આમ વિડીયો બનાવવાના છે, એ તો બરોબર છે. પછી શું થયું શું ના થયું, તો પછી મેન્ટલ એ રી હળદી હળદી એટલે પછી જે મારો રોસ્ટ માર્યો હતો તો Sm ઠાકોર રોસ્ટ ના મારો મારો બરાબર, પણ એસએમને એમ થયું કે આને ગબ્બરે મારા સડાવા કર્યા છે. પણ હવે મિત્રો શું વાત કરવી હોય શું ના કરવી એ તો આપણને કઈ ખબર ના હોય બરાબર. પણ ગબ્બર ઠાકોરને હું કહું છું કે તમે એમ કહો કે માતા વાતે વાતે માતા મિલ દો માતા મિલ દો, તો જયારે અમારે જરૂર પડી પડી હતી, તમારે જરૂર હતી એટલે તમે મને દાડામાં દસ વખત ફોન કરતા હતા, ફલાણાને ફોન કર ઢેકણું કર. જયારે મારે જરૂર પડી તો મારો નંબર ગબ્બરે બ્લેક લિસ્ટમાં નાખી દીધો બરાબર. તો અને ભાઈ ડીએમમાં મને મેસેજમાં અને એમાં કોલિંગમાં વાત પણ નતો કરવા માંગતો ગબ્બર, તો કારણ કે ઇસ્ટેક આ લીધી એસએમને, તો એસએમ કે ગબ્બરને કહે કે ઇસ્ટેક હટાવે.